જય માતાજી મારા વાલા મિત્રો ને મારા બહેનો, બેનબા, સોરી, જીજા બેનબા, જય માતાજી. તમારું મહાદેવ કલેક્શન સાડીમાં welcome છે. તમને હું સાડીની સરસ અવનવા ડિઝાઇનો લાવું છું. તમને ગમે છે, મજા આવે છે કે નહીં આવે એ કહો પહેલાં મને. આવે છે ને મજા આવે છે કે નહીં? બરાબર. આવી રીતે જ અમારી ચેનલ જોતા રહો. તમને સાડી કલર વેરાયટી ઘણી બધી છે મારા જોડે. આમ તમે જોઈ જોઈને ગાંડા થઈ જશો એવી એવી વેરાયટી છે, બરાબર? બાંધણીમાં છે, જો નવી લઈને આવી છું. ટાઈપનો ફ્લાવર વર્ક રહેશે, એકદમ મસ્ત મજાનો વર્ક છે, ઝીણો વર્ક છે, જોઈ શકો છો, દેખાય છે ને? એકદમ સરસ રહેશે. આમાં હું બ્લાઉઝની વાત કરું તો બ્લાઉઝ આવશે, જુઓ, રેડ કલરનો બ્લાઉઝ આવશે. આમાં ડિઝાઇન આપણે આ ટાઈપની રહેશે, જો એકદમ મસ્ત ઝીણા વર્કનું ડિઝાઇન છે અને કાપડ ક્વોલિટી એકદમ સરસ છે, બરાબર? આપણે એમાં એક આ ગ્રીન કલર મળી જશે તમને અને એક રેડ કલર છે. જુઓ, નીચે જુઓ, નીચે જુઓ, એકદમ સરસ મજાની છે ડિઝાઇન, ક્વોલિટી, કાપડ એકદમ બહુ જ સરસ છે. એમાં આપણે વેલ હોય ને, વેલ કેવી હોય એ ટાઈપની ડિઝાઇન છે, વેલની ડિઝાઇન છે. બસ ખાલી જે આમાં પત્તા આવે ને, પત્તાની જગ્યાએ આપણે ફ્લાવર આપેલા છે. જે કોઈક નવું કોન્સેપ્ટ છે તમારા માટે, છે કે નહીં? છે ને? હા, કંઈક નવું કોન્સેપ્ટ છે તમારા માટે અમે લઈને આવ્યા છે. અને પ્રાઇઝની આપણે આ સાડીની વાત કરીએ ને તો પ્રાઇઝની આપણે 690ની પડશે. અને આ જોઈ શકો છો, બ્લાઉઝ રહેશે લાલમાં, મસ્ત સરસ મજાનો કોમ્બિનેશન, ગ્રીન કલરનો બ્લાઉઝ રહેશે, બરોબર? એકદમ સરસ આવશે. આમાં બ્લાઉઝ ટૂંકું આવે એવું નહીં, જોઈ લો, એકદમ મસ્ત સરસ મજાનો લાંબો બ્લાઉઝ આવશે. તમારે થોડી બોડી હોય તો એ સરસ આવી જશે પહેરવામાં. અને આ ગ્રીન કલરની સાડીનો બ્લાઉઝ છે, એટલે કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ રહેશે. આપણે ફૂલ મેચિંગનો બ્લાઉઝ નહીં આવે આમાં. અત્યારે આપણે દરબારમાં તો તમને ખબર જ છે કે જે સાડી હોય એ કલરનો બ્લાઉઝ ના હોય, અલગ જ સાડીનો બ્લાઉઝ ચાલે છે કોન્ટ્રાસ્ટમાં. જોઈ લો, એકદમ મીટરનો બ્લાઉઝ આવશે, હેવી બોડી.
કાપડ બાપડ સારું આનું તો પાછું.
હા, એ જ ને. જો કાપડ ક્વોલિટી આમ જુઓ, તમે જાતે જ જોઈ શકો છો કેટલું મસ્ત નરમ કાપડ છે, છે કે નહીં?
હા,
છે ને?
200 રૂપિયાનું તો ખાલી આ જ લાગે, બ્લાઉઝ જ લાગે.
હા, એ જ ને. 200 રૂપિયાનું બ્લાઉઝ છે તો એ છતાં હું તમને ફક્ત આપણે 690માં સાડી પ્રોવાઈડ કરી આપું છું. કેટલામાં? ફક્ત 690માં, બરોબર? અને આપણે તમારે ઓર્ડર કરવા માટે સાડી આપણે વોટ્સએપમાં સ્ક્રીન ઉપર નંબર આપેલા હશે, એમાં ડીએમ કરો. સીઓડીનો આપણે કોઈ ઓપ્શન નથી, આના માટે અમને માફ કરજો. અને પેમેન્ટનું આપણે ઓનલાઈન જ રહેશે, બરોબર? જય માતાજી.